સુરત સાયબર ક્રાઇમ પોલીસે કાર્યવાહી કરી છે. ટેલિફિશિંગ ગેંગના બે આરોપીની મધ્યપ્રદેશથી ધરપકડ કરવામાં આવી છે. વેબસાઇટ ડિઝાઇનરે ઝુડિયો ફ્રેન્ચાઇઝીના નામે સુરતના વેપારી પાસેથી એકત્રીસ લાખ પડાવ્યા હતા. એક વેપારીને નવસારીના ચીખલીમાં આવેલી તેમની દુકાનો ટાટા ઝુડિયો કંપનીને ભાડે આપવાના ઈરાદે ગૂગલનો સહારો લેવાનો ભારે પડ્યો છે. આ વેપારી એકત્રીસ લાખની છેતરપિંડીનો ભોગ બન્યા છે. આ બનાવ અંગે સાયબર સેલમાં ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે ઝડપી કાર્યવાહી કરી મધ્યપ્રદેશથી બે ઠગ આરોપીઓની ધરપકડ કરી તેમને જેલ ભેગા કર્યા છે. ધરપકડ કરાયેલા આરોપીઓમાંથી એક વેબસાઇટ ડિઝાઇનર છે. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી સાંઈ આશીષ સોસાયટીમાં રહેતા અનુરાગ રાજકુમાર હિરાણી પાસે નવસારીના ચીખલીમાં કેટલીક કોમર્શિયલ દુકાનો હતી. તેમણે આ દુકાનો ટાટા ઝુડિયો કંપનીને ભાડે આપવાનું મન બનાવ્યું. ગત બાવીસ માર્ચે તેમણે ઝુડિયોની મેલ આઈડી શોધવા ગૂગલનો ઉપયોગ કર્યો. તેમને ઝુડિયો હેલ્પલાઇન પરથી એક મેલ આઈડી મળ્યું, જેના પર તેમણે પોતાની દુકાનો ફ્રેન્ચાઇઝી માટે ભાડે આપવા માટે ઈમેલ કર્યો હતો. જુદા જુદા બહાને એકત્રીસ લાખ પડાવ્યા. થોડા દિવસો બાદ અનુરાગ હિરાણીને સામેથી મેલ આવ્યો. આ દુકાનોમાં ફ્રેન્ચાઇઝી આપવા માટે તત્પરતા દાખવી. આ કંપની કરાર કરવા તૈયાર હોવાનું જણાવાયું. આરોપીઓએ ઝુડિયોના નામથી અલગ અલગ લેટર મોકલવાનું શરૂ કર્યું. દુકાન ભાડે લેતા પહેલા રજિસ્ટ્રેશન ફી, એનઓસી અને કરારના નામે પૈસા પડાવવાનું શરૂ કર્યું. આ રીતે અલગ અલગ બહાના હેઠળ કુલ એકત્રીસ લાખ પડાવી લેવામાં આવ્યા, છતાં તેમને ફ્રેન્ચાઇઝી મળી નહીં. સતત વધુ પૈસાની માંગણી ચાલુ રહેતા અનુરાગ હિરાણીને મામલો શંકાસ્પદ લાગ્યો. સાયબર ક્રાઇમ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી. તપાસ કરતા તેમણે જાણ થઈ કે તેઓ ટેલિફિશિંગ ગેંગના સકંજામાં ફસાયા છે. ત્યાં તાત્કાલિક તેઓ સાયબર ક્રાઇમ પોલીસ મથકે પહોંચ્યા અને ફરિયાદ નોંધાવી. આ બનાવમાં સાયબર ક્રાઇમ પોલીસે ઝડપથી કાર્યવાહી કરી બે આરોપીઓની ધરપકડ કરી છે.
Police commissioner sir, Surat city દ્વારા સાયબર ક્રાઇમ સેલ, સુરત શહેરના નાગરિકો સાથે જ્યારે કોઈ સાયબર ક્રાઇમનો બનાવ બને ત્યારે એફઆઈઆર નોંધી જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત એક ફરિયાદી, જેમની સાથે એક જેને કહી શકાય ફ્રેન્ચાઇઝી ફ્રોડ, ફ્રેન્ચાઇઝીના નામે ફ્રોડ થયેલું હતું, તેઓએ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી અને સાયબર ક્રાઇમ સેલમાં પોતાની ફરિયાદ આપેલ હતી. જેની વિગત એવી છે કે ફરિયાદી ઝુડિયોની એક ફ્રેન્ચાઇઝી ખોલવા માંગતા હતા, સ્ટોર ખોલવા માંગતા હતા, જે માટે તેમણે ગૂગલ પર સર્ચ કરતા તેઓને એક ફેક વેબસાઇટ મળેલ હતી, જે અંગે તેઓને જાણકારી ન હતી. એ વેબસાઇટ ઉપર જે સંપર્ક હતો એની ઉપર તેમણે સંપર્ક કરતા Zudio help at the rate Trent franchise dash Tata dot com mail I D પર એમણે સંપર્ક સાધ્યો અને એ મારફતે ટાટાની ઝુડિયોનો સ્ટોર છે એની ફ્રેન્ચાઇઝી લેવા માટે તેમને જે સામેવાળા વ્યક્તિ છે તેમણે અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા. તો લગભગ એકત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયા જેટલા મોટી રકમ ફરિયાદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી. ત્યારબાદ તેમને જણાવ્યું કે તેમની સાથે ફ્રોડ થયું છે, જેથી તેમણે સાયબર સેલમાં કમ્પ્લેન આપી હતી. આ બાબતે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ એફઆઈઆર રજીસ્ટર કરીને મધ્યપ્રદેશ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમાં રવિ મનોહર પાટીદાર, ઉંમર ઓગણત્રીસ વર્ષની ધરપકડ કરવામાં આવી છે, જે ઉજ્જૈનનો રહેવાસી છે અને વેબ ડેવલપરનો ધંધો એનો બિઝનેસ છે. સદર આરોપી I T sector, web developing, digital marketing અને વેબ ડિઝાઇનિંગમાં સારું નોલેજ ધરાવે છે. સાથે સાથે ઉજ્જૈન ખાતે નેક્સન ટેક અને ડિજિટલ માર્કેટિંગ નામની સોફ્ટવેર કંપની પણ ચલાવે છે. આ આરોપી દ્વારા આ જે ફેક વેબસાઇટ છે એ અને ફેક ઈમેલ આઈડી વગેરે જનરેટ કરવામાં આવેલ હતું. આ આરોપી ઉપરાંત ઇન્દોર ખાતેથી પ્રશાંત મનોહરદાસ કસેરાની ધરપકડ કરવામાં આવેલ છે. આ વેબસાઇટ બનાવવા માટેનો ઓર્ડર જે છે રવિ મનોહર પાટીદારને પ્રશાંત કસેરા દ્વારા આપવામાં આવેલો હતો અને આ બંને આરોપીઓએ અન્ય ઈસમો સાથે મળીને આ જે ગુનો છે તેને અંજામ આપેલો હતો. હાલ તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આમની સાથે બીજા કોણ કોણ બીજા અન્ય ગુનેગારો કોણ સામેલ છે તે અંગે સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.